ગુજરાતમાં ફરી દારૂને લઈને હલ્લાબોલ શરૂ થઈ ગયો છે. રાજ્ય સરકારે ગાંધીનગરના જે ગિફ્ટ સિટીનો જે એરિયા છે ત્યાં દારૂ માટેની છૂટ આપી છે. આજના વિડીયોમાં આપણે સમજવું છે કે રાજ્ય સરકારે આ જે નિર્ણય કર્યો છે એ કેટલો યોગ્ય છે અને ભાજપના નેતાઓ આ દારૂને આ જે છૂટ આપી છે એના માટેના જે કારણો બતાવી રહ્યા છે કે આ રીતે ફાયદો છે એ કેટલા સાચા છે કે કેટલા ખોટા એ સમજવું છે અને વિપક્ષના નેતાઓ શું કહેવા માગે છે એ પણ સમજવું છે. અને પછી આપણે દારૂબંધીના નામે જે એક નેતા છે એ હંમેશા ઓળખાઈ આવે છે, દારૂબંધીના નામે જેમણે લડતો આપેલી છે એ જ અલ્પેશ ઠાકોર ઉપર પણ પ્રહારો કરવાના છે.
पूरे भारत में किसी को पता भी नहीं है कि गुजरात के अंदर देशी शराब की वजह से हर साल दस पंद्रह बीस हजार लड़के मर रहे हैं और ये बहुत बड़ा फिगर है।
કોંગ્રેસિયા ગુજરાતને અભડાઈ ના જાય, ગુજરાતની એક પણ મત પેટી ના અભડાઈ જાય. daru વેચીને સત્તાના સપના જોતા વર્ષોથી જે નિયમો બનેલા છે એ જ નિયમના એ જ તર્જ ઉપર મંજૂરી આપવામાં આવી છે, કોઈ નવું નથી.
करोड़ रुपए का धंधा है गुजरात के अंदर, शराबबंदी कर रखी है, पंद्रह हजार करोड़ रुपए की इलीगल।
તો આ રાજ્ય સરકાર આ રાજ્ય સરકારને daru ના ચાલે અને હપ્તાખોરી ચાલે.
સરકાર શું કરે ખબર છે? daru પીવાની એટલે પણ વેચવાનું બનાવવાનું જ બંધ કરો. બધું કરે પછી કે કરતા નહીં આપણને.
માત્ર ગુજરાતમાં સાડા છ કરોડની વસ્તી છે, એમાં જ દારૂબંધી છે, એટલે સાબિત થઈ જાય છે કે daru ખરાબ નથી, daru ખરાબ નથી.
રાજ્ય સરકારે જ્યારે આ નિર્ણય લીધો ત્યારે જથી એક નવો વિવાદ શરૂ થઈ ગયો છે. વિપક્ષના નેતાઓ ઘણા બધા પ્રહાર તો કરી જ રહ્યા છે, પણ સામે ભાજપના નેતાઓ પણ એમના બચાવ પક્ષ માટે ઘણા બધા એવા દાવા કરી રહ્યા છે કે આ રીતે દારૂબંધીની છૂટ પણ એ ફાયદાકારક સાબિત થવાની છે. કઈ રીતે કહી રહ્યા છે કે જે રીતે ગુજરાતમાં ગિફ્ટ સિટીનો જે એરિયા છે ગાંધીનગરમાં, એને મોદી સરકાર એક અલગ રીતે ડેવલપ કરવા માગે છે. એના માટે એમને જે ફોરેનના જે ઇન્વેસ્ટરો છે એ ત્યાં આવવા, પ્લસ એમની જે સિક્યુરિટી, પ્લસ એમના માટેની એક સુવિધા મળી રહે એના માટે તેઓ દારૂની અહીંયા છૂટ આપી રહ્યા છે. કોઈ દેશી દારૂની કે જેમ પોટલી છે એ રીતના દારૂની છૂટ નહીં, પરંતુ જે વિદેશી જે daru છે એના માટેની, ઇંગ્લિશ daru જેને કહી શકાય, એના માટેની છૂટ આપી છે. આગળના સમયમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે રીતે ડેવલપ થયું ત્યારે પણ સરકારે આ જ દાવો કર્યો હતો કે જે રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિકાસ માટે જ્યારે ફોરેનના લોકો આવે છે અને એમને જ્યારે દારૂની એક ઈચ્છા હોય છે, એમને દારૂની એક આદત હોય છે, એના માટે અમે દારૂની ત્યાં છૂટ આપી રહ્યા છીએ. પરંતુ શું આ યોગ્ય છે ખરું? કેમ કે દરેક જગ્યાએ ગુજરાતને આપણે ડેવલપ તો કરવાનું છે, તો શું દરેક જગ્યાએ ડેવલપ કરવા માટે આપણે દરેક જગ્યાએ ગુજરાતમાં દારૂની છૂટ આપી દઈશું?
તો આ રીતે તો દેશનો વિકાસ થવાનો નથી. પરંતુ દાવો તો કરી રહ્યા છે ભાજપના નેતાઓ કે અહીંયા છૂટ આપવાથી ચોક્કસપણે ઇન્વેસ્ટરો આવશે, એમને સારી એવી જ્યારે સુવિધા મળશે તો ચોક્કસપણે દેશની ઇકોનોમી, ગુજરાતની જે ઇકોનોમીની જે અર્થતંત્રની જે લેવલ છે એને થોડુંક ઊંચું લાવવા માટેનો આ એક પ્રયત્ન છે. તો એક સાઈડથી જોઈએ તો કદાચ સાચું પણ છે, પરંતુ જે વાત છે કે દારૂબંધીને હટાવી દેવાની, ખાસ કરીને ત્યાંના એરિયા માટે, એ યોગ્ય નથી. કેમ કે ભલે ગુજરાતમાં રાજ્ય સરકાર દાવો કરતી હોય કે અમે ભ્રષ્ટાચાર મુક્ત કર્યો છે, અમે દારૂબંધી કરી છે, પરંતુ તમારી દારૂબંધી તો કાગળ પર છે. ખુલ્લેઆમ ગુજરાતમાં દરેક ખૂણે ખૂણે દરેક જગ્યાએ daru મળી રહ્યો છે, તો પછી દારૂબંધીનું વાત જ ક્યાં છે? આ તો ઠીક છે કે દારૂબંધીનો કાયદો છે ને તમે જ્યારે હટાવ્યો છે એટલે આ કોઈક વિવાદ શરૂ થયો છે, બાકી બાકી કોઈ જગ્યાએ દારૂબંધી તો છે નહીં. બધી જ જગ્યાએ કાગળ ઉપર દારૂબંધી છે, ખુલ્લેઆમ daru મળે છે, તો તમે દારૂબંધીના નામે આટલું મોટું નાટક કેમ કરી રહ્યા છો? કેમ કે આવનારા સમયમાં ગુજરાતના દરેક ખૂણાને આપણે વિકસિત કરવાનો છે અને ફોરેનના લોકોને ચોક્કસપણે ત્યાં લાવવાના પણ છે, તો શું એના માટે દારૂની મુક્તિ આપવી યોગ્ય છે ખરી? કેમ કે જો એમના માટે, જો ફોરેનના લોકો માટે આપણે દારૂની છૂટ આપીશું તો એનું શું નક્કી છે કે આપણા જે ગુજરાતના જે જનતા છે, ગરીબ લોકો છે, એ daru નહીં પીવે? ચાલો, આ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આ સરકારમાં કંઈ જ નક્કી નથી હોતું કે કયા સમયે શું થશે, શું દેશને વિકસિત કરવા માટે આ જ નિયમ બાકી રહી ગયા હતા, હવે એ જ જોવાનું રહ્યું છે. પરંતુ આ તો ભારતીય જનતા પાર્ટી છે. પરંતુ આ બધામાં આજે દરેક લોકો એક જ વ્યક્તિને દોષ આપી રહ્યા છે અને એ છે આપણા લોકલાડીલા ધારાસભ્ય, દારૂબંધીના નામે ઓળખીતા આવતા નેતા અલ્પેશ ઠાકોર. કેમ કે કેટલાય સમયથી જ્યારે પણ ગુજરાતમાં તમે જુઓ તો દારૂબંધીના નામે જો કોઈ નેતા ઓળખાતા હોય તો એ છે અલ્પેશજી ઠાકોર. અને ગુજરાતમાં કદાચ એક જ આ એક નેતા છે, અલ્પેશ ઠાકોર એક જ એવા પહેલા નેતા છે કે જે થોડાક બીજા નેતાઓથી થોડાક અલગ તરી આવતા હતા, ખાસ કરીને દારૂબંધીની વાતમાં. કેમ કે જ્યારે પણ ભાજપમાં તેઓ ગયા છે, કોંગ્રેસમાં હતા એ સમયે તો ચોક્કસપણે એમને ભાજપ ઉપર પ્રહાર કર્યા હતા દારૂબંધીને લઈને કે સરકાર નિષ્ફળ છે, દારૂબંધી નથી કરતી, ખુલ્લેઆમ daru મળે છે, દરેક બાબતે. પરંતુ એ જ્યારે ભાજપમાં ગયા અને છતાં પણ જ્યારે લઠ્ઠાકાંડ થયા, જ્યારે પણ દારૂની કોઈ એવી ઘટનાઓ બની છે, ત્યારે પણ ખુદ ભાજપમાં હોવા છતાં પણ ભાજપનો એમને વિરોધ કર્યો છે કે ભાજપ સરકાર એ હંમેશા નિષ્ફળ રહી છે.
देसी शराब, इंग्लिश शराब बेरोक टोक बिकी जाती है। हमारी बात यही है कि जहां शराब की पाबंदी है, ये कानून भी हमारी वजह से बनाना पड़ा। उस कानून को बनाने के लिए, उसको अमल करवाने के लिए हमें चौदह पंद्रह घंटा उपवास पर बैठा पड़ा। नहीं हमारा कानून बनाया, कानून भी कितना लूज है। यहां से चले जाइए दो तीन किलोमीटर पे बहुत सारी शराब बिकी जाती है। ये गवर्नमेंट की नजर के सामने बिकी जाती है। जहां पे चीफ मिनिस्टर रहते हैं वहीं से पांच सौ मीटर पे daru की भट्टियां, वहीं देसी शराब बनती है। और
પરંતુ આજે પહેલી વાર અલ્પેશ ઠાકોરે પોતાનું સ્ટેટમેન્ટ બદલી દીધું છે અને આ જ એક દુઃખદ લોકોને થયું છે. ઘણા લોકોની આજે લાગણી પણ દુભાઈ છે, કેમ કે અલ્પેશ ઠાકોરે પોતાનું સ્ટેન્ડ બદલી દીધું છે. એમણે સરકારના આ નિર્ણયને યોગ્ય ઠેરાવ્યો. કઈ રીતે? તમે કાયદામાં શું જોયું? જી ચોવીસ કલાકના રિપોર્ટરે જ્યારે અલ્પેશ ઠાકોરને સવાલ કર્યા ત્યારે અલ્પેશ ઠાકોરે શું જવાબ આપ્યા એ આપણે જોઈ લઈએ. અલ્પેશ ઠાકોરનું જે સ્ટેટમેન્ટ છે કે કોઈ એવા ભ્રમમાં ના રહેતા કે ખુલ્લેઆમ દારૂ મળશે, ખાલી ફોરેનના લોકો માટે છૂટછાટ આપવામાં આવી છે, કાયદાકીય રીતે થોડો ફેરફાર કરીને. ગુજરાતમાં આવી કેટલી હોટલોમાં પરમિશન પર દારૂ મળે છે અને મારી જે મુહિમ છે કે ગામડાના લોકો, ગરીબ લોકો માટે દારૂથી દૂષણથી દૂર રહે અને આ તો મારું ગુજરાત છે, મારું યુવાધન માટે આજે પણ માહી મારી મુહિમ ચાલુ છે. સરકારના નિયમ મુજબ દારૂ મળશે અને આ તો ગાંધી અને સરદારનું ગુજરાત છે, દારૂબંધી કાયમ રહેશે, દારૂબંધી ક્યારે પણ હટવાની નથી, દારૂબંધી કાયમ રહેશે. ક્યાં છે દારૂબંધી? એક જ કલાકમાં કેટલો પણ દારૂ જોતો હશે તો તરત જ મળી જશે. ગુજરાતના દરેક ખૂણે ખૂણે તો દારૂ મળે છે, તો પછી દારૂબંધી છે ક્યાં? અને આ વાત તમે પણ સ્વીકારી છે સાહેબ. તમે પણ એક વાર નહીં, કેટલી વાર તમે કીધું છે પોતાના સ્ટેટમેન્ટમાં કે ભાજપ સરકાર એ દારૂબંધીમાં નિષ્ફળ છે છે છે. તો આજે કઈ રીતે બદલાઈ ગયું? આજે કઈ રીતે તમે આ નિર્ણયને યોગ્ય કરી દીધો? તમે કહ્યું કે મારું યુવાધન છે અને મારી મુહિમ ચાલુ છે. ક્યાં ચાલુ છે? કોઈ જગ્યાએ જ્યારે પણ તમે ભાજપના તરીકે ધારાસભ્યમાં ચૂંટાયા છો એના પછી તો વ્યસન મુક્તિના નામે તો કોઈ પ્રોગ્રામ થઈ નથી રહ્યા, કોઈ પણ લોકોને જાગૃત કરવાનો કોઈ પણ જગ્યાએ કોઈ એવી મિટિંગો નથી થતી, કોઈ પણ જગ્યાએ એવા પ્રોગ્રામ નથી થતા, કોઈ પણ જગ્યાએની વાત નથી. તમે જે સામાજિક મુદ્દાઓને લઈને નીકળ્યા હતા એ બધા જ સામાજિક મુદ્દાઓને તમે તો પડતા જ મૂક્યા છે. તો કઈ રીતે કહી રહ્યા છો કે તમારી મુહિમ ચાલુ છે? શું આવી જે ભાજપની જે રણનીતિ, જે ભાજપની જે આવા જે કાયદાકીય જે એવી છે એના ઉપર તમે સપોર્ટ કરી રહ્યા છો? ઉલટો એનો વિરોધ કરવાની જગ્યાએ તમે અમને ખોટો સપોર્ટ કરી રહ્યા છો કે ભાજપ સરકારે આ નિર્ણય લીધો એ યોગ્ય છે. એ યોગ્ય નથી, કેમ કે થોડોક વિકાસ કરવા માટે આખું યુવાધનને બરબાદ કરવા પાછળ ન કરી દેવું જોઈએ. કેમ કે ભલે થોડુંક આપણે પણ લોજિકલી જો સમજીએ તો ચોક્કસપણે જે તમારી વાત છે એ સાચી છે. ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમની વાત જે છે એ સાચી છે કે ફોરેનના લોકો માટે થોડીક એવી સુવિધાની જરૂર છે ચોક્કસપણે, પરંતુ એના કારણે બીજા કેટલા યુવાનો, કેટલા ગરીબ લોકો એ દારૂના રવાડે ચડશે એનું શું? એના ઉપર કોઈ ધ્યાન નથી આપતું. અને આ સૌથી મોટી ભૂલ છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની. બે દિવસ પહેલાં ઋષિકેશ પટેલે એક નિવેદન આપ્યું હતું કે ગુજરાતમાં દારૂબંધી છે, હટવાની નથી. બે દિવસ પછી તો હટી ગઈ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની તો મજાક થઈ રહી છે અને હવે અલ્પેશ ઠાકોરની પણ થઈ રહી છે.
શું આજ છે તમારી ડબલ એન્જિનની સરકાર? હવે તો એવું જ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એ ચોક્કસપણે ડબલ એન્જિનની સરકાર છે, પરંતુ એ એન્જિન ચલાવવા માટે પેટ્રોલ કે ડીઝલની જરૂર નથી, પરંતુ કદાચ દારૂની જ જરૂર છે એવું જ દેખાઈ રહ્યું છે. આ બધામાં લોકો એ કોઈ સરકારને દોષ નથી આપી રહ્યા, કેમ કે ઓલરેડી ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ તો મળી જ રહ્યો હતો, પરંતુ બધા જ ટાર્ગેટ કરી રહ્યા છે અલ્પેશ ઠાકોરને. આજે ગ્રુપ સોશિયલ મીડિયામાં તમે જુઓ તો અલ્પેશ ઠાકોરના મીમ્સ બની રહ્યા છે, અલ્પેશ ઠાકોર મજાક બની રહ્યા છે. કેમ કે એક સમયે અલ્પેશ ઠાકોર એવા નિવેદનો આપેલા છે કે ધ્યાન રાખજો, આ કોંગ્રેસીયાઓ દારૂ વેચીને તમારા વોટ ના લઈ જાય. અને
કોંગ્રેસિયા ગુજરાતને અભડાઈ ના જાય, ગુજરાતની એક પણ મત પેટીના અભડાઈ જાય. દારૂ વેચીને સત્તાના સપના જોતા, જાતિવાદ ફેલાઈને સત્તાના સપના જોતા.
અને આજે ખુલ્લેઆમ દારૂની માટેની તમે જ્યારે એવી મુહિમ ચલાવવાની વાત કરતા હોય ને એવા સમયે જો સરકાર આવા નિયમો લાવી દેતી હોય છે અને તમે એને જ્યારે સપોર્ટ કરતા હોય તો ચોક્કસપણે તમારા સ્ટેટમેન્ટના આધારે લોકો તમારી મીમ બનાવશે, તમારા વિરોધ કરશે, તમારી મજાક બનાવશે. કેમ કે તમારી દારૂબંધીની જે મુહિમ છે એ તમારા માટેની એક સ્ટ્રેન્થ ગણી શકાય. મેં પણ જ્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અમુક એવા કાર્યકરોના જ્યારે ઇન્ટરવ્યૂ લીધા છે, એમની જ્યારે વાતો સાંભળી છે, ત્યારે મેં જોયું છે કે અલ્પેશ ઠાકોર પાછળના જે પણ બેકબોન બનીને જે કાર્યકરો છે કે જે અલ્પેશ ઠાકોરની અંડર કામ કરી રહ્યા છે સમાજના વિકાસ માટે, અલ્પેશ ઠાકોરની અંડરમાં કામ કરી રહ્યા છે સમાજના વિકાસ માટે, પરંતુ એ લોકોની જે સ્ટ્રેન્થ રહી છે કે જ્યારે કોઈ પણ મિટિંગોમાં જાય કે જ્યારે પાંચ છ લોકો જ્યારે વિરોધ કરતા હોય છે, ત્યારે મેં જોયું છે કે એ લોકો જે કહેતા હોય છે કે ભાજપમાં ગયા, કોંગ્રેસમાં ગયા, એ તો ચોક્કસપણે, પરંતુ એ લોકોની જે સ્ટ્રેન્થ છે કે તમે જુઓ બીજા નેતાઓ કરતાં બધી જ રીતે અલ્પેશ ઠાકોર અલગ પડે છે. કઈ રીતે કે અલ્પેશ ઠાકોર એક જ એવા નેતા છે કે જ્યારે પણ જીઆર એટની વાત હોય, અનામત હટાવવાની વાત હોય કે દારૂબંધીની કોઈ વાત હોય, એવા સમયે ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતા હોવા છતાં અલ્પેશ ઠાકોરે એમનો વિરોધ કર્યો છે. ખુદ જે પક્ષમાં છે એમનો વિરોધ કરવો એ બહુ મોટી વાત હતી ને એના કારણે એ કાર્યકરોની એક સ્ટ્રેન્થ બની હતી, પરંતુ આજે એ સ્ટ્રેન્થ તૂટી ગઈ છે. આજે બધા જ કાર્યકરો પણ નિરાશ છે એવું દેખાઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં જુઓ તો થોડુંક દેખાઈ રહ્યું છે કે એ જે ઠાકોર સેનાના જે કાર્યકરો છે કે જે અલ્પેશ ઠાકોર પાછળ જે કામ કરતા હતા એ પણ આજે નિરાશ છે કે અલ્પેશ ઠાકોરે પોતાનું સ્ટેન્ડ બદલી દીધું છે, સરકારના નિર્ણયને યોગ્ય ઠેરાવ્યો છે. ઠાકોર સેનાના કાર્યકરો કઈ રીતે દુઃખી છે એની એક પોસ્ટ તમને બતાવું. અલ્પેશ ઠાકોર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ છે અને એમની નીચે સેકન્ડ નંબરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ ઉપપ્રમુખ જગતસિંહ ચૌહાણે પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી છે. ફક્ત કહેવાતા ગુજરાતમાં દારૂબંધીના કાયદાના વિરોધમાં thakorsena છે, રહેશે અને હંમેશા રહેશે. Only for gkts. આ વાત શું કહી રહી છે?
આ જગતસિંહનું કદાચ એક દુઃખની એક વ્યથા કહી રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે કે અલ્પેશ ઠાકોરના આ નિર્ણયને અમે યોગ્ય ઠેરાવતા નથી. આ એક સિમ્પલ સો એક રીતે સિમ્પલ રીતે એક સંદેશો કદાચ અલ્પેશ ઠાકોર માટે પણ છે. જો અલ્પેશ ઠાકોર એવું માનતા હોય કે એમના લોકો છે પાછળ, ઠાકોર સેનાના કાર્યકરો છે કે જે સમાજના વિકાસ માટે કંઈક કામ કરે છે, એ લોકો તમારી દરેક વાતને સાચી સાબિત કરી દેશે એવું નથી. તમે જો ખોટા હશો તો એ પણ તમને કહેશે કે સાહેબ આ ખોટું છે. અને આજે પણ આ આ મેસેજ એવું કહી રહ્યો છે કે તમે ખોટા છો. ગુજરાતમાં દારૂબંધી હટાવી દેવી એ ક્યારે પણ યોગ્ય નથી, ભલે પછી એ કોઈ એક નાનકડા એરિયા માટે હોય કે હોટલના પરમિશન માટે નહીં હોય, પણ ગુજરાતમાં દારૂ બટવાય ન જોઈએ. કેમ કે આજે જો ગુજરાતમાં એક ખૂણામાં દારૂબંધી તમે હટાવી દીધી છે તો એનું શું નક્કી કે બીજે નહીં હટાવો? કેમ કે ઓલરેડી ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ મળે છે. ભારતીય જનતા પાર્ટીનો આ જે નિયમ છે એને સર્વોપરી લોકો માની લીધો હોત જો ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ ન મળતો હોત. દારૂબંધીનો કાયદો છે અને કાયદા પ્રમાણે જો દરેક જગ્યાએ દારૂ ન મળતો હોત તો ચોક્કસપણે આ દારૂનો બંધીનો જે આ હટાવી દીધી છે ગિફ્ટ સિટી માટે એ પણ યોગ્ય હતી. કેમ કે જે રીતે ગિફ્ટ સિટીમાં જે એરિયામાં જે હટાવી હતી ચોક્કસપણે એમાં કાયદાકીય રીતે પરમિશન હોય છે, પરંતુ એ પરમિશન ઉપર ફોલોઅપ બધું થશે કે નહીં એનું શું નક્કી? કેમ કે આ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. સરકારે આ નિર્ણય આવો લીધો છે, અલ્પેશ ઠાકોરે પોતાનું સ્ટેન્ડ બદલી દીધું છે. ત્યારે દરેક સોશિયલ મીડિયામાં આખું તમે જોઈ રહ્યા છો કે કઈ રીતે લોકો એને પ્રેઝન્ટ કરી રહ્યા છે. અલ્પેશ ઠાકોર તો ફરી ગયા છે, અલ્પેશ ઠાકોર ભૂલી ગયા, બધું થઈ રહ્યું છે. એમાં ઘણા બધા લોકોએ પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં ઘણી બધી એવી પોસ્ટો લખી છે સરકારની મજાક બનાવતા. શું પોસ્ટો છે? એક યુઝરે લખ્યું છે કે આબુ જવાનો સમય અને ખર્ચો બચાવવા સરકારનો માસ્ટર સ્ટ્રોક પ્લાન, ગિફ્ટ સિટીના વિસ્તારમાં દારૂની પીવાની છૂટ મળી છે. ગાંધીના ગુજરાતમાં પનોતી બેઠી છે, હવે ગુજરાતમાં પાટનગરમાં જ દારૂ મળશે. નેતાઓ અઠવાડિયે રાજસ્થાનના ધક્કા બંધ થઈ ગયા. જોઈ લો, દરેક જગ્યાએ ભાજપના નેતાઓ મજાક બની રહ્યા છે અને એમાં ખાસ કરીને અલ્પેશ ઠાકોર.